નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો દોસ્તો, દર્શક મિત્રો તરફથી કોમેન્ટમાં આવેલા સવાલ ઉપર અત્રે અહીં ચર્ચા કરીએ છીએ આપણે, અને આ ચર્ચા જરૂરી પણ છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કંપની ઉપર ત્યારે જ સવાલ પૂછે, પહેલું કે તે કંપનીમાં તેઓનું નિવેશ હોય અથવા તે કંપનીમાં તેઓ ઇન્ટરેસ્ટેડ હોય, અને આ પ્રશ્નોત્તરીથી અન્ય દર્શક મિત્રોને પણ વિગત મળી જાય તેવા ઉમદા હેતુ સાથે શરૂઆત કરીએ. તો એક સજ્જનનો સવાલ છે hariom pipe વિશે. Hariom pipe industries limited આ એક ઉચ્ચ ગુણવત્તાવાળા સ્ટીલ પાઇપનું ઉત્પાદન કરતી કંપની છે. માર્કેટ કેપ 1140 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 18 છે. આરઓસી 14.60% છે. આરઓઈ 13.5% છે. ડિવિડન્ડ yield 0.16% છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 280 કરોડ હતું તે વધીને 300 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 10 કરોડથી વધી 11 કરોડ થયો છે. ડિસેમ્બરથી ડિસેમ્બર નેટ પ્રોફિટ 10% વધ્યો છે, પરંતુ માર્ચ, જૂન અને સપ્ટેમ્બર ક્વાર્ટરની સરખામણીમાં નેટ પ્રોફિટ થોડો ઘટ્યો છે, જેના કારણે સ્ટોક દબાણ નીચે છે. Year to year net profit જોઈએ તો 15 કરોડ, ત્યાંથી 32 કરોડ, 46 કરોડ, 57 કરોડ થઈ અને 61 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 56% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 66% છે. બોરોવિંગ 336 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 519 કરોડ છે. પ્રમોટર હોલ્ડિંગ 57% છે. એફઆઈઆઈ 9.5% છે. ડીઆઈઆઈ 0.23% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 32% છે. ફંડામેન્ટલની દ્રષ્ટિએ કોઈ પ્રોબ્લેમ નથી આ કંપનીમાં. નેટ પ્રોફિટ થોડો અપડાઉન થાય છે, પરંતુ આપની પાસે જો આ સ્ટોક હોય તો વેચી નાખવા જેવી કંપની નથી, માટે હોલ્ડ કરી શકાય. આગળની કંપની છે angel one. એક સજ્જન પૂછે છે કે 2900 રૂપિયાની ખરીદી છે તો શું કરવું? બ્રોકિંગ સેક્ટરમાં કામ કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો ડિસેમ્બર 23માં જે સેલ્સ 1059 કરોડ હતું તે ત્યાંથી વધીને 1262 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 260 કરોડથી વધી 281 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 725 કરોડ, ત્યાંથી 890 કરોડ, 1126 કરોડ થઈ અને 1338 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 55% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 49% છે. બોરોવિંગ 3135 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 5158 કરોડ છે. માર્કેટ કેપ 20,462 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 2265 રૂપિયા છે. પી રેશિયો 15 છે.
આરઓસી 38% છે, આરઓઈ 43% છે, ડિવિડન્ડ yield 1.53% છે, પ્રમોટર હોલ્ડિંગ 35.55% છે, એફઆઈઆઈ 13% છે, ડીઆઈઆઈ 14.28% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 37.11% છે. કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલ પણ સારું છે કંપનીનું, માટે નુકસાની બુક કરવા જેવી આ કંપની નથી, આપ હોલ્ડ કરી શકો છો. એક સજ્જન પૂછે છે motherson sumi wiring વિશે. તો સંવર્ધના મધરસન ઇન્ટરનેશનલમાંથી ડીમર્જ થયેલી આ કંપનીનું બિઝનેસ મોડેલ સારું છે. ખાસ કરીને ઓટો વાયરિંગમાં આ એક અગ્રણી કંપની છે. જો આપના પોર્ટફોલિયોમાં આ કંપની હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળનો સવાલ છે Prakash industries limited. Steel તથા પાવર જનરેટ કરતી આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 3037 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 170 રૂપિયા છે. પી રેશિયો 8.60 છે. આરઓસી 10.60% છે. આરઓઈ 10.40% છે. ડિવિડન્ડ yield 0.71% છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 885 કરોડ હતું તે વધીને 926 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 81 કરોડથી વધી 84 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 49% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 5% છે, જે ઓછો કહી શકાય. બોરોવિંગ 378 કરોડ છે તો રિઝર્વ કંપની પાસે 2991 કરોડ છે. પ્રમોટર હોલ્ડિંગ 44.27% છે. એફઆઈઆઈ 3.82% છે. પબ્લિકનું હોલ્ડિંગ 51.90% છે. આ કંપનીમાં બધું ઓકે ઓકે છે, હોલ્ડ કરી શકાય. આગળનો પ્રશ્ન છે એક સજ્જનનો, jindal worldwide limited. કાપડ ઉદ્યોગ તથા ટેક્સટાઇલ સાથે સંકળાયેલી આ કંપનીનું ફંડામેન્ટલ જો જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 438 કરોડ હતું તે વધીને 624 કરોડ થયું છે, પરંતુ એક્સપેન્સ વધવાથી નેટ પ્રોફિટમાં ઘટાડો આવ્યો છે, જે 21 કરોડથી ઘટી 18 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 36% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 2% છે, જે ઓછો કહી શકાય. 770 કરોડના રિઝર્વ સામે બોરોવિંગ 860 કરોડ છે. રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ વધારે કહી શકાય. માર્કેટ કેપ 6771 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 82 છે, જે થોડો વધારે કહી શકાય. આરઓસી 10% છે, આરઓઈ 11% છે. પ્રમોટર હોલ્ડિંગ 60% છે, પબ્લિકનું હોલ્ડિંગ 40% છે. કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય, આપ હોલ્ડ કરી શકો છો.
આગળનો સવાલ છે ઓરિએન્ટ ટેકનોલોજી લિમિટેડ ઉપર. તો આ કંપની 1997થી કાર્યરત છે અને ઓગસ્ટ 2024માં પબ્લિક લિમિટેડ થઈ છે. IT સેક્ટરની આ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 156 કરોડ હતું, તે ત્યાંથી વધીને 207 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 11 કરોડથી વધી 13 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 567% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 35% છે. બોરોવિંગ 8 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 266 કરોડ છે. માર્કેટ કેપ 1456 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 350 રૂપિયા છે. 52 વીક હાઈ 675 સુધી ગયેલો છે. પીઈ રેશિયો 28 છે. આરઓસી 34% છે. આરઓઈ 27% છે. ડિવિડન્ડ yield 0.51% છે. પ્રમોટર હોલ્ડિંગ 73.22% છે. એફઆઈઆઈ 2.17% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.60% છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. તો સજ્જનો, દર્શક મિત્રો તરફથી આવેલા પ્રશ્નોના ફંડામેન્ટલના આધારે એક પ્રામાણિકપણે જવાબ આપવાનો મેં પ્રયાસ કર્યો છે. તો આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.